નર્મદા જિલ્લાના રાજપીપળા કેવડિયા માર્ગ ઉપર આવેલ જુનવદ ગામ ખાતે પેટ્રોલ પંપમાં આગ લાગી જતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. બે કર્મચારી ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
નર્મદા જિલ્લાના વડામથક રાજપીપળાથી કેવડીયા જતા માર્ગ ઉપર આવતા જુનવદ ગામ પાસે આવેલ શ્રદ્ધા સબૂરી હોટલ વાળા પેટ્રોલ પંપમાં આગ લાગતા ત્યાં હાજર લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ત્યારે આ આગમાં બે કર્મચારીઓ ઇજાગ્રસ્ત હતા, તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ મામલે પોલીસ વિભાગને જાણ થતાં રાજપીપળા ટાઉન પોલીસના ઇન્ચાર્જ પીઆઈ અને ડીવાયએસપી કૃણાલસિંહ પરમાર સહિતની ટીમ પણ દોડી ગઈ હતી. શ્રદ્ધા સબૂરી હોટલના બાજુમાં પેટ્રોલ પંપ પર મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાનું પણ સૂત્રો પાસેથી માહિતી મળી છે. દરમિયાન અંડરગ્રાઉન્ડ ટાંકામાં પાઇપ બદલવાની કામગીરી ચાલુ હતી, ત્યારે ટાંકામાં રહેલ થોડાક પેટ્રોલના કારણે આગ લાગી હોવાનું હાલ જાણવા મળ્યું છે. આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કરે એ પહેલા ત્યાં અફરાતફરી મચી જવા પામી હતી. ત્યાં હાજર લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. આ આગના કારણે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા અને રાજપીપળા પાલિકા ફાયર વિભાગને જાણ થતા ફાયરની ટીમ ત્યાં પહોંચી અને આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસો કર્યા હતા. જોકે આ આગની ઘટનામાં બે કર્મચારીઓ દાઝી જતા તેમને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. જોકે ટાંકામાં વધુ પેટ્રોલ હોત તો મોટી દુર્ઘટના બની હોત, પરંતુ પેટ્રોલ થોડુંક જ હોવાના કારણે સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. રાજપીપળા પોલીસે આ બાબતની નોંધ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ આગમાં દાઝી ગયેલા કંપનીના બે કર્મચારીઓના અંગે મળેલ માહિતીમાં તેમનું નામ નરેન્દ્રભાઈ રામુ પ્રસાદ અને અજયભાઈ હરિનંદન દાઝી ગયા છે અને ફ્રેક્ચર પણ થયું હોવાનું જાણવા મળ્યું છે.